ભાદરવા સુદ પૂનમને લઈને યાત્રાધામ શામળાજીમાં ભક્તોની ભીડ ઉમટી છે. વહેલી સવારથી શામળિયા શેઠના દર્શન માટે ભક્તોનો ધસારો જોવા મળ્યો છે. મંદિર પરિસરમાં ભક્તોની લાંબી લાઈન પણ લાગી છે. ભાદરવી પૂનમને લઈ શામળાજીને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. ખાસ કારીગરો દ્વારા આ વસ્ત્રો તૈયાર કરાયા છે. શામળિયા શેઠે આ વસ્ત્રો ધારણ કર્યા છે અને આજે ભક્તો દિવસના અલગ અલગ મનોરથના દર્શનનો લાભ પણ લઈ રહ્યા છે. આજથી શ્રાદ્ધ પક્ષ શરૂ થયો છે. ભાદરવી પૂનમનું આજે પહેલું શ્રાદ્ધ છે અને શ્રાદ્ધમાં પિતૃઓની તૃપ્તિ માટે ભગવાન વિષ્ણુનું પૂજન અને દર્શનનું આગવું મહત્વ છે. ત્યારે ગુજરાતના એકમાત્ર યાત્રાધામ શામળાજીમાં આવેલ વિષ્ણુ મંદિરમાં શ્રાદ્ધમાં ભક્તો પિતૃઓની તૃપ્તિ માટે મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટી રહ્યા છે.
દર પૂનમે હું અહીંયા દર્શન કરવા આવું છું અને આ વખતે જે પૂનમ છે બહુ મોટી પૂનમ છે, એનો લાભ બહુ સરસ સરસ મળે છે. એના માટે અમે દર પૂનમે દર્શન કરવા આવીએ છીએ.
આજે ભાદરવી પૂનમ છે એટલે શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ છે, તો બહુ સરસ દર્શન થયા અને પિતૃઓનું મોક્ષ માટે દર્શનનું મહત્વ બહુ સારું છે, તો અમે આજે દર્શન કરવા આવ્યા.
હું આ ભાદરવી પૂનમની ચાલતી અહીંયા શામળિયાના દર્શન કરવા માટે આવી છું. અમને અહીંયા ચાલીને આવી સારું લાગ્યું છે. અમે અંબે માના દર્શન કરતા શામળિયામાં અમે ચાલીને આવીએ છીએ અહીંયા દર્શન કરવા માટે.
આજ રોજ સવારે ભગવાનને સ્નાનાદિ પૂજન પછી ભગવાનની શણગાર આરતી પર્યંતની સેવા અને ત્યાર પછી દિવસ દરમિયાન વિવિધ પ્રકારની સેવાઓ, જેમાં રાજભોગ, ઉત્થાપન, સંધ્યા અને શયન આદિ સેવાઓ અને આજ રોજ સવારથી માંડી અત્યાર સુધી લાખો ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી છે.
ભાદરવી પૂર્ણિમાના નિમિત્તે યાત્રાધામ શામળાજીમાં ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ખાસ કરીને દ્રશ્યો બતાવીશ તમને કે આજે પ્રાગટ્ય દિવસ છે, મા જગદંબાનો પ્રાગટ્ય દિન ગણવામાં આવે છે, ત્યારે ભક્તો યાત્રાધામ શામળાજી ખાતે પણ આજના દિવસે ઉમટી પડતા હોય છે. ખાસ કરીને અહીં ચૌદસની રાત્રિ દરમિયાન પદયાત્રીઓ ચાલતા ચાલતા અહીં પહોંચે છે અને ભગવાન શામળિયાના દર્શન કરે છે. આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભક્તો લાઇનમાં ઊભા છે અને ખાસ કરીને આજથી જે શરૂ થતા શ્રાદ્ધ પક્ષને લઈને જ પિતૃમોક્ષ માટે ભગવાન વિષ્ણુના દર્શનનું પણ અનેરું મહત્વ છે. એટલે કે મોટી સંખ્યામાં ભક્તો અહીં ઉમટી રહ્યા છે. ખાસ કરીને નાના ભૂલકાઓ સાથે, નાના બાળકો સાથે ભક્તો અહીં આવી રહ્યા છે અને યાત્રાધામ શામળાજીમાં ભગવાન શામળિયાના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. Hardik Patel, news eighteen Gujarati, Shamlaji, Aravalli.
Dhadhar નદીના પૂરના પાણી ઓસરતા ભરૂચમાં મગરોનો ભય વધી રહ્યો છે. આ મોદમાં વન વિભાગે અલગ અલગ ત્રણ રહેણાંક વિસ્તારોમાંથી મગરનું રેસ્ક્યુ કર્યું છે. મગરને પકડવા વન વિભાગે કામગીરી હાથ ધરી છે, પરંતુ મગરને લઈને ગ્રામજનોમાં ભયનો માહોલ યથાવત છે.
બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસની મોટા પ્રમાણમાં આવક થઈ છે. માર્કેટ યાર્ડમાં મોટા ખેડૂતો કપાસનું વેચાણ કરવા માટે ઉમટ્યા છે. સિઝનની શરૂઆત સાથે બોટાદ કોટન યાર્ડમાં દસથી બાર હજાર મણ કપાસની આવક થઈ છે. હાલમાં ખેડૂતો જૂનો અને નવો કપાસ લઈને આવી રહ્યા છે. ખેડૂતોએ કપાસ નો સારો ભાવ મળી રહ્યો છે તેવું પણ કહ્યું છે. ખેડૂતો સારા ભાવથી સંતુષ્ટ પણ છે. બોટાદ માર્કેટિંગ યાર્ડનું એક સ્લોગન છે, ખરો તોલ રોકડ વ્યવહાર. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને જણસના વેચાણ સાથે તે જ દિવસે તેના નાણાં પણ મળી જાય છે અને જેના કારણે ખેડૂતોને ખૂબ જ રાહત મળે છે. ખેડૂતોનું કહેવું છે કે યાર્ડમાં પીવાના પાણીની, જમવા સહિતની તમામ સુવિધા પણ છે અને વધુમાં કહ્યું કે યાર્ડનો સ્ટાફ પણ યોગ્ય છે.
પાણી ખેડૂતને પીવું હોય તો ક્યાંય નળે કે પરબે પીવા નથી જવું પડતું. અહીંયા સોકા માથે પાણી મળી જાય અને ઓલા હેડમાં પૈસા લેવા જાય ત્યારે ત્યાં જમવાનું સસ્તા ભાવે મળે છે. નવાસ કપાસના સાડી તેરસોથી માંડીને સાડી પંદરસો સિત્તેર સુધીના આવ્યા આજ ભાવ, અને જૂના કપાસના પંદરસોથી માંડીને સોળસો એંશી સુધીના ભાવ છે.
બોટાદ એપીએમસી સમગ્ર ગુજરાતમાં કોટન માટેનું ફર્સ્ટ નંબરનું યાર્ડ છે. હાલ અત્યારે બારેક હજાર મણ જેવી કપાસની આવક છે. સિઝનની અંદર બોટાદ જિલ્લા ફરતા બે ત્રણ જિલ્લામાંથી કપાસની આવક થાય છે અને લાખો મણ, હરરોજ એક લાખ મણ જેવી કપાસની આવક ગઈ સિઝનમાં થઈ હતી.
બનાસકાંઠા જિલ્લાના લાખણી એપીએમસીમાં વેપારી વિભાગની મતગણતરી પૂર્ણ થઈ છે. માર્કેટયાર્ડ ખાતે ભાજપ દ્વારા મેન્ડેટ આપેલ ચારે વેપારી વિભાગના ઉમેદવારો વિજેતા બન્યા. ભાજપ સામે ઉમેદવારી નોંધાવનાર છ વેપારીઓની હાર થઈ છે. ભાજપના ચાર વેપારીઓની જીતને લઈ વેપારી વિભાગમાં ખુશી છે. વેપારીઓએ વિજેતા ઉમેદવારોને અભિનંદન પાઠવ્યા અને વેપારી વિભાગની મતગણતરી પૂર્ણ થતા ખેડૂત વિભાગની મતગણતરી શરૂ થઈ.
માતરના વસોમાં ગણેશ વિસર્જન યાત્રા પર થયેલા હુમલા મામલે નોંધાઈ ફરિયાદ. બાર લોકો સામે નામજોગ અને દસ લોકોના ટોળા સામે ફરિયાદ. શોભાયાત્રામાં ડીજે બંધ કરવા મામલે થઈ હતી જૂથ અથડામણ. સુરતમાં ટ્રેન ઉપર પથ્થરમારાની અફવા ફેલાવવા મામલે કાર્યવાહી કરાઈ. સુરત રેલવે પોલીસે અફવા ફેલાવનારની ધરપકડ કરી. યુવકે પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી ફેલાવી હતી અફવા. મોરબીમાં ગણપતિ વિસર્જન સમયે થયો હતો ચક્કાજામ. વિસર્જન બાબતે આયોજકો અને પોલીસ વચ્ચે થઈ ઉગ્ર બોલાચાલી. મામલો બીચકતા ગણેશ મૂર્તિ ત્રણ કલાક સુધી ક્રેન પર લટકતી રહેવાની નોબત આવી. લોકોએ રોષ ભરાઈ ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. સુરતના અમરોલીમાં ખાતે આવેલ અંજની ઇન્ડસ્ટ્રીઝમાં ઉત્પાદન બંધ. અસામાજિક તત્વોએ કારીગરોને અટકાવ્યા, સાથે જ ધમકીભર્યા પોસ્ટર લગાવાયા. ધમકીભર્યા પોસ્ટર લગાવનાર શખ્સો સાથે વર્ષ સાત વર્ષથી પોલીસ સકંજાથી બહાર. ધમકીને પગલે કર્મચારીઓ અને વેપારીઓમાં ભયનો માહોલ.
સુરતના અમરોલીમાં અસામાજિક તત્વો બેફામ. અંજની ઇન્ડસ્ટ્રીઝમાં ફરી એક વખત ધમકીભર્યા પોસ્ટર લાગતા ઉત્પાદન બંધ. પોસ્ટરને લઈને કર્મચારીઓમાં ભયનો માહોલ. અગાઉ પણ અનેક વખત અહીં લગાવાયા છે પોસ્ટર. મહેસાણામાં સિવિલના દર્દીઓને ભાજપના સદસ્ય બનાવવાનો આક્ષેપ. ઇન્જેક્શન લેવા ગયેલા દર્દીને ભાજપનો સભ્ય બનાવી દેવાનો આક્ષેપ. દર્દી પાસે મોબાઈલ નંબર માંગી સદસ્ય બનાવી દેવાયો. દર્દીને જાણ થતાં દર્દીએ મચાવ્યો હોબાળો. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. બનાસકાંઠામાં ભાજપના સદસ્યતા અભિયાનમાં શિક્ષકો જોડાયા. ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સાથે શિક્ષકોના ફોટા વાયરલ થયા. શિક્ષકોને ભાજપના સભ્ય બનાવતા ઉઠ્યા અનેક સવાલો. ભાવનગરમાં વાયરલ થયેલા વીડિયો અંગે શહેર ભાજપ પ્રમુખે કરી સ્પષ્ટતા. કહ્યું, પાર્ટી તરફથી આવું કોઈ આયોજન નથી. સદસ્યતા અભિયાન અંગે નગરસેવકનો વીડિયો વાયરલ થયો હતો. સો સભ્ય બનાવો અને પાંચસો રૂપિયા લઈ જાઓ તેવું કહેતા દેખાયા હતા નગરસેવક. નર્મદામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ભાજપમાં ડખો. ધારીખેડા સુગર ફેક્ટરીમાં ડિરેક્ટરને લઈ વિવાદ. થોડા દિવસ પહેલા સુનિલ પટેલની થઈ હતી નિમણૂક. નિમણૂકના થોડા દિવસ બાદ જ હટાવાયા. સુનિલ પટેલે જિલ્લા ભાજપ પ્રમુખ પર કર્યા આક્ષેપ. રાજકોટમાં આઈટીના દરોડા મામલે મોટા ખુલાસો. લડાણી બિલ્ડરના સાતસો કરોડના બેનામી વ્યવહારો મળી આવ્યા. ભાજપના નેતાનું પણ દસ કરોડનું રોકાણ હોવાનું સામે આવ્યું. લાડાણી બિલ્ડરે ડ્રાઈવરના નામે કર્યું હતું રોકાણ. છ મહિના પહેલા ઝુંપડપટ્ટીમાંથી મળ્યા હતા દસ્તાવેજ. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એક દિવસીય ધરણા. કાયદા કથા ટીમે કર્યા ધરણા. હોસ્પિટલની કેટલીક ઇમારતો જર્જરિત હાલતમાં હોવાથી તાત્કાલિક કામગીરી કરવા કરાયા ધરણા. અમરેલીના ધારીમાં ડિમોલેશનનું ભૂત ફરી ધૂણ્યું. મુખ્ય માર્ગ પર ફરી ગેરકાયદે દબાણો થતા તંત્ર હરકતમાં. દબાણો સ્વેચ્છાએ હટાવી લેવા તંત્રની લોકોને અપીલ. મોટી સંખ્યામાં પોલીસ કાફલો અને મામલતદારે ફૂટમાર્ચ યોજી. ગુજરાતીઓ બફારો સહન કરવા થઈ જાવ તૈયાર. રાજ્યમાં મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રીની આસપાસ રહેશે. વાતાવરણમાં એંશી ટકા ભેજનું પ્રમાણ રહેવાથી બફારો અનુભવાશે. વરસાદે વિરામ લેતા બફારો વધ્યો. ડબલ ઋતુમાં રોગચાળો વકર્યો. વાયરલ ઇન્ફેક્શન, મચ્છર અને પાણીજન્ય રોગના કેસમાં થઈ રહ્યો છે વધારો. સુરતમાં મચ્છર અને પાણીજન્ય રોગનો રાફડો ફાટ્યો. બાળકોમાં શરદી, ખાંસી, ઝાડા અને ઉલટીના કેસમાં સતત વધારો. નવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડી બાદ બાળ દર્દીઓથી ઉભરાઈ. રાજકોટમાં પણ રોગચાળાનો કહેર. ડેન્ગ્યુના ઓગણત્રીસ કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું. શરદી, ઉધરસ, તાવ, ઝાડા ઉલટી, ટાઇફોઇડ અને કમળાના કેસમાં પણ સતત વધારો. હોસ્પિટલોમાં દર્દીઓની લાંબી કતારો લાગી.
અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની કતાર. એક સપ્તાહમાં તેર હજાર પાંચસો અડસઠ ઓપીડી નોંધાઈ. એક સપ્તાહમાં ડેન્ગ્યુના એકસો સોળ, મેલેરિયાના ઓગણત્રીસ, ચિકનગુનિયાના ચૌદ અને સ્વાઇન ફ્લૂના દસ કેસ નોંધાયા. સૌથી વધુ વાયરલ ઇન્ફેક્શનના બે હજાર બોતેર કેસ નોંધાયા. વાયરલ ઇન્ફેક્શન સહિત પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળામાં વધારો. વલસાડમાં ડેન્ગ્યુના કારણે બે લોકોના મોત. હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો. લોકોને સાવચેતી રાખવા તંત્રએ કરી અપીલ. હજુ પણ ગુજરાત છોડવા તૈયાર નથી મેઘરાજા. આ વખતની વરસાદની પેટર્ન બદલાઈ. આ વખતે શિયાળામાં પણ અષાઢ મહિનો યાદ આવી શકે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી. ઉપરવાસમાં વરસાદથી સરદાર સરોવર ડેમમાં પાણીની આવક નોંધાઈ. નર્મદા ડેમની સપાટી એકસો સાડત્રીસ પોઈન્ટ ચોપન મીટર પર પહોંચી. જળ સપાટી જાળવવા ડેમના પાંચ દરવાજા ખોલાતા વડોદરા, ભરૂચ અને નર્મદાના બેતાલીસ ગામો એલર્ટ પર. અનરાધાર વરસાદથી ઝારખંડના ઉસરી ધોધમાં પાણીનો પ્રચંડ પ્રવાહ વહેતો થયો. અવિરત વરસાદથી ધોધે રૌદ્ર રૂપ ધારણ કર્યું. દૂર દૂર સુધી ધોધ જોવા પ્રવાસીઓ પહોંચ્યા. ઝારખંડના ધનબાદમાં ત્રણ દિવસથી મેઘરાજા કરી રહ્યા છે તોફાની બેટિંગ. મેથન ડેમની જળસપાટીમાં વધારો થતા પાણીમાં નદીમાં પાણી છોડાયું. દામોદર નદીમાં પાણી છોડાતા નદી તોફાની બની. નદી કિનારાના અનેક ગામોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ઝારખંડના ગુમલામાં અવિરત વરસાદ. દક્ષિણી કોયલ નદી ગાંડીતુર થઈ. નદીમાં પાણીનો તીવ્ર પ્રવાહ વહેતો થયો. નદી પરના પુલ સુધી પાણી આવી જતા પુલ પરથી પસાર ન થવા તંત્રએ અપીલ કરી. ઝારખંડમાં અવિરત વરસાદથી બિહારમાં નદીઓ તોફાની બની. નાલંદામાં લોકાઈન નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. નદીના નીર રસ્તા પર ફરી વળતા અનેક ગામો સંપર્ક વિહોણા થયા. જિલ્લાના અનેક ગામોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ નજીક નદીમાં પડેલા એક વૃદ્ધનું રેસ્ક્યુ કરાયું. નદીમાં નહાવા ઉતરતા વૃદ્ધ સ્લીપ થયા હતા. ઘટનાની જાણ થતાં એસડીઆરએફની ટીમ મદદ માટે દોડી આવી. પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે વૃદ્ધનું રેસ્ક્યુ કરાયું. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં સરયુ નદીએ ભયજનક સપાટી વટાવી. ભયજનક સપાટીથી પિસ્તાલીસ સેન્ટીમીટર ઉપરથી વહી રહી છે સરયુ નદી. કિનારાવાળા વિસ્તારમાં એલર્ટ જાહેર કરાયું. લોકોને નદી કાંઠે ન જવા અપાઈ સૂચના. મધ્યપ્રદેશના પન્નામાં જંગલ સફારી દરમિયાન દેખાયો વાઘ. જંગલમાં લટાર મારતા વાઘના દ્રશ્યો પ્રવાસીના કેમેરામાં કેદ થયા. વરસાદી માહોલ વચ્ચે વાઘ દેખાતા પર્યટકોમાં ખુશીની લહેર છવાઈ. વલસાડમાં શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપાયો. છીપવાડમાં શ્રીજી ડેરીમાંથી સાહીઠ કિલો શંકાસ્પદ પનીર પકડાયું. છેલ્લા ઘણા સમયથી હલકી ગુણવત્તાનું પનીર વેચાતું હોવાની મળી હતી ફરિયાદ.
જૂનાગઢના પ્લાસવા ગામમાં નકલી ડોક્ટર ઝડપાયો. દુકાન ભાડે રાખી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હતો નકલી ડોક્ટર. કોઈ ડિગ્રી કે અભ્યાસ વગર એલોપેથી અને સ્ટીરોઇડ જેવી દવાઓ આપતો. પોલીસે દવાનો જથ્થો જપ્ત કરીને યુવકને કર્યો જેલ હવાલે. સુરતના ગોડાદરામાં નકલી પોલીસ ઝડપાઈ. ખોટા કામ કરો છો એવું કહીને ફરિયાદી પાસે રૂપિયાની માંગણી કરી. રૂપિયા નહીં આપો તો ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી. ફરિયાદના આધારે પોલીસે બંને ભેજાબાજોની કરી ધરપકડ. અમદાવાદના વાયએમસીએ ક્લબમાં સીબીઆઈના નામે રેડ કરીને ફિલ્મ મેકરને ધમકાવવાના અને મોબાઈલ ફોન પડાવવાના પ્રયાસનો મામલો. પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી. એડ ફિલ્મ મામલે ફરિયાદી સાથે બોલાચાલી થઈ હતી. પોલીસે વધુ તપાસ હાથ ધરી. ટીઆરપી ગેમ ઝોનના આરોપી મનસુખ સાગઠિયા દ્વારા પાસ કરાયેલી ફાઇલોની થઈ શકે તપાસ. છેલ્લા ત્રણ વર્ષમાં અપાયેલી નોટિસ ફાઇલની ફરી તપાસની શક્યતા. જો તપાસની અરજી રાજકોટ કમિશનરને મળે તો થઈ શકે તપાસ.